હેલો ઇન્સ્ટાગ્રામ ફેમિલી, આજે તમારા માટે આખી પ્રીમિયમ ક્વોલિટીની અંદર ઓરિજિનલ 100% કાંસાનો ડિનર સેટ તમારા માટે લઈને આવ્યો છું. આની પહેલાના વિડીયોમાં મેં આપણે હું કે ડિનર સેટ જે કાંસાનો મૂક્યો હતો, પ્લેન મૂક્યો હતો, તો મારા ઘણા બધા કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી. મને હું કે ઘણો રિસ્પોન્સ સારો મળ્યો કે આની અંદર તમે પ્રિન્ટ વાળો ડિનર સેટ લાવો કાંસાની અંદર. તો આજે હું એના માટે આખી લેઝર પ્રિન્ટની અંદર છ પીસનો કાંસાનો સેટ લઈને આવ્યો છું. 100% પ્યોર કાંસુ રહેશે, મિરર પોલિશની અંદર અને આખી લેઝર પ્રિન્ટ તમને મળી જશે. તમે જોઈ શકશો, જે પ્રિન્ટ છે આખી લેઝર પ્રિન્ટ મળી જશે. એમાં તમને આવી રીતે ચમચી એક મળી જશે. ચમચીમાં પણ ઉપર તમને ડિઝાઇન મળી જશે મિત્રો. એક ગ્લાસ આખા યુનિક શેપની અંદર, એમાં પણ તમારે ફૂલવાળી ડિઝાઇન આવી જશે. એક શાક વાટકી આવી જશે, એમાં પણ તમને ડિઝાઇન આખી મળી જશે. અને બે તમને આવી રીતે વાટકી મળી જશે, બે વાટકીમાં ડિઝાઇન આવશે. આખા ડિનર સેટની અંદર એક સરખી ડિઝાઇન તમને મળી જવાની છે મિત્ર, અને યુનિક શેપની અંદર. અને આપણા વજનની વાત કરીએ તો આનો વજન 1 કિલો ને 500 ગ્રામ રહેવાનો છે મિત્ર. ફૂલ હેવી વજન આવશે. અને આની અંદર જમવું આપણા શરીર માટે બહુ ફાયદાકારક છે કે આપણે બીમારીથી દૂર રહીએ, કે આપણને કઈ નુકસાન ન થાય. આની અંદર જમવું આપણા શરીરમાં બહુ એટલે બહુ ફાયદાકારક છે મિત્ર. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરો, સ્ક્રીનશોટ પાડી મને વોટ્સઅપમાં મેસેજ નાખો મારા વાલા મિત્ર. અને આવા કાંસાના અવનવા વિડીયો જોવા માટે મારા પેજને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો.